તમે જોશો એ બધી જગ્યાએ નાસ્તો મળે છે. તમારે દાળ ભાત શાક રોટલી છાશ પાપડ આ બધું ખાવું હોય તો ભવનાથ પોલીસ ચોકી છે, એનાથી આગળ શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે, એની બાજુમાં શિવ હોટલ કરીને હોટલ રેસ્ટોરન્ટ છે, ત્યાં જઈને તમે જમી શકો છો પેટ ભરી. બાકી નાસ્તો કરવો હોય તો એની પહેલાં તમને ઘણી બધા સ્ટોલ મળી જાય, ત્યાં તમે પકોડી, દાબેલી, ચાઇનીઝ બધું ખાઈ શકો છો. બાકી તમારે જો એવું ના ખાવું હોય અને સાદું ભોજન કરવું હોય, દાળ ભાત શાક પૂરી, તો તમારે શિવ હોટલમાં જવાનું છે. હું શિવ હોટલમાં આલુ પરોઠો ખાઈને આવ્યો છું, એક નંબર ટેસ્ટ છે. તમે પણ ત્યાં જઈને જમી શકો છો. બાકી અહીં તમારે નાસ્તાને બધું અહીં મળે છે. ભવનાથ પોલીસ ચોકી પહેલાં મળી જાય છે નાસ્તા માટે. તો મિત્રો, સવાર પડી ગઈ છે, ગિરનારમાં છું અને અત્યારે આઠ વાગવા આવ્યા છે. જવાનું હતું, બહુ વહેલું જવાનું હતું, પણ ઉઠાયું નહીં, કેમ કે કાલ રાતે મોડા અહીં રૂમની અંદર આવેલા, રાતે નવ દસ તો વાગી ગયેલા, એટલે અત્યારે સવાર પડી છે, આઠ વાગ્યા છે. તો પાછળ જોઈ શકો તમે ગિરનાર પર્વત. તો હમણાં થોડી વારમાં આપણે યાત્રા શરૂ કરીએ અને આપણે જવાનું છે, ચાલતા જ જવાનું છે અહીંથી અને વગર ચંપલ જવાનું છે. ચંપલ પણ અહીં રહેવા દેવાના છે, વગર ચંપલ આખું ગિરનાર ફરીને આવવાનું. મારે કેટલા કલાક લાગે છે, પછી આપણને શું શું દર્શન કરવા મળે એ બધું તમને બતાવીશ, તો જોડાતા રહેજો. આપણે યાત્રા શરૂ કરી દીધી છે. હા, ચંપલ નથી પહેર્યા, જોઈ શકો છો. ચંપલ વગર જવાનું છે મિત્રો આપણે, ચંપલ વગર, અને લાકડી જોડે લીધી છે. ચાલીસ રૂપિયા લાકડીના લીધા છે અને તમારે પાછી આલશો તો તમને દસ રૂપિયા ભાડું લેશે અને ત્રીસ રૂપિયા તમને પાછા આપી દેશે. તો આપણે અહીંની ગિરનારની યાત્રા શરૂ કરીએ. એ રૂમનો કંઈક આવો નજારો છે, પાછળ ગિરનાર પર્વત છે. તો નીચે જઈએ અને પછી આપણી યાત્રા શરૂ કરીએ મિત્રો. એ સનાતન ધર્મશાળા છે અને એ બાજુ આપણે જવાનું છે. જુઓ મિત્રો, આ રસ્તો છે, પછી આપણે ચાલતા જવાનું છે. તો કંઈક આવો નજારો છે મિત્રો. પાછળ આપણે પહેલા પગથિયાથી શરૂઆત કરી દીધી છે. અહીં પાછળ જોઈ શકો છો, અહીંથી આપણે આવી ગયા છીએ મિત્રો. એ મારી પાછળ ત્રિગુણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જોઈ શકો છો. આપણે અહીંથી ફટાફટ જઈએ મિત્રો. આપણે આઠસો પગથિયા પૂરા કર્યા છે અને ખોડિયાર માતાનું મંદિર આવેલું છે અને એ બાજુ પાણીની પણ સુવિધા છે. તો અહીં આઠસો પગથિયા પૂરા કરીને થોડીક વાર બેઠા છે, વિશ્રામ કરશું અને પછી આગળ આપણી યાત્રા શરૂ કરશું. અહીં બાજુ તમે જેમ જેમ ઉપર જશો એમ પણ તમારા પગથિયા લખેલા આવશે, આઠસો પગથિયા, હજાર પગથિયા એમ લખેલા આવશે, તો તમને ખબર પડે, અંદાજો આવી જશે કે તમે કેટલા પગથિયા પૂરા કર્યા છે. બાકી આપણે આગળની યાત્રા આપણે પછી શરૂ કરીએ, થોડી વાર વિશ્રામ કરી લઈએ પછી. બારસોથી પંદરસો પગથિયા પૂરા કર્યા છે. અને કંઈક મઢુલી જેવું છે મિત્રો, અહીં બેસવા માટે જોઈ શકો છો, મઢુલી જેવું બેસવા માટે, વિશ્રામ કરવા માટે છે. તો અહીં થોડી વાર બેઠા છીએ, તો થોડી વાર આરામ કરીને પાછા આપણે યાત્રામાં શરૂ કરીએ. અને પાછળ જોઈ શકો છો રોપવે જાય છે, રોપવે લાઈન જાય છે. એ પાંચ હજાર પગથિયા અંબાજી માતા મંદિર સુધી જાય છે. પછી આપણે ચાલતા જવું પડે છે. તો અહીં થોડી વાર આપણે વિશ્રામ કરી લઈએ, પછી આપણી યાત્રા શરૂ કરીએ.
હવે બીજા યાત્રાળુ મળ્યા છે મને. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે, કેમ કે મારી મહેનત જોઈને બધા ખુશ થઈ ગયા છે. તો આ બધા મને બહુ સપોર્ટ કરવા માટે બહુ મહેનત કરે છે. જય ગિરનારી,
જય ગિરનારી, બમ બમ બોલે.
બમ બમ બોલે. તો મિત્રો, બે હજાર પગથિયા પછી આપણે ઉપર યાત્રા શરૂ કરી છે અને નીચે જે મિત્રો મળ્યા હતા એ અમારા ગામની નજીકના જ હતા. દ્વારકા, બે દ્વારકા, સોમનાથ બધે ફરીને જ અહીંયા આવે, એટલે આપણે જોડે જોડે જ આવ્યા છે મિત્રો. પણ જોઈ શકો છો એ બાજુ આવેલી છે ગુફા અને ઉપર જવાનો છે ગીરનાર રસ્તો. એક આવો નજારો છે મિત્રો ઉપર જવાનો ગિરનાર. હજુ પાંચ હજાર પગથિયા પૂરા કરવાના છે, પછી અંબાજી માતાનું મંદિર, પછી પાછા પાંચ ચારથી પાંચ હજાર પગથિયા પૂરા કરવાના છે. તો મિત્રો હા હા મારી પાછળ જોઈ શકો છો કેવડો મોટો પથ્થર આવેલો છે ગિરનાર જતી વખતે.
આ મોટી મહેલાની બાઈબલ હોય.
મિત્રો જોઈ શકો છો મળી ખમ પથ્થર છે, કેવડો મોટો પથ્થર છે જતી વખતે, કેવડો મોટો પથ્થર છે જોઈ શકો, એકદમ ચોટેલો છે. આ સીડીઓ જાય છે એમની જોડે જ છે, નહીં તો મોટા મોટા ડુંગર છે.
હા, કે હાલે ને હાલે જતો. હા.
અહીં જુનાગઢ ગિરનારની યાત્રા કરો છો, ઉપર જાઓ છો તો અહીં અભયારણ્ય વિસ્તારમાં પ્લાસ્ટિકનો કચરો ફેંકવો તે દંડનીય છે. જે જુનાગઢ ફોરેસ્ટ જે વન વિભાગ છે તેમને આ નિયમ તે અહીં રાખ્યો છે. એટલે અહીં સ્વચ્છ રહે ગિરનાર અને સમૃદ્ધ રહે. અને અહીં વન્ય પ્રાણી જીવ હોય છે એમને તમે કંઈ પણ વસ્તુ ખવડાવો છો તો એ પણ દંડનીય છે. તો આવો મિત્રો, અહીં બધે બોર્ડ પણ લગાવેલા છે. મારી પાછળ જોઈ શકો છો મોટો ડુંગર આવેલો છે અને એની અંદરથી પાણી નીકળે છે. તો મિત્રો આ રસ્તો ભીનો થઈ ગયો છે, તો આવો તો થોડું સાચવીને આવજો કે રસ્તાની અંદર પાણી ફેરવાઈ ગયું છે, તો લપસી પણ શકાય છે. થોડું આરામથી આવો મિત્રો અને યાત્રા સારી રીતે કરવી. જોઈ શકો છો મોટી મોટી ગુફા આવેલ છે. એક આ ગુફા છે, એક એ બાજુ ગુફા છે. આ જોઈ શકો છો ગુફાઓ જો, તો ત્યાં જવાનો પણ રસ્તો નથી, પણ એ ગુફાઓ દેખાવામાં આવે છે.
સુધી આવી ગયા છીએ. અહીં ભૈરવ દાદાના અને બધા પૌરાણિક મંદિરો આવેલા છે, દર્શન કર્યા છે મેં. અને એ બાજુ પણ જોઈ શકો છો બધા મંદિરો આવેલા છે. તો હું બધા દર્શન કરી અને પછી આપણે આગળ વધીએ. આગળ ઉપર રોપવે પણ ખતમ થઈ જવા આવી છે, એટલે રોપવે પછી આપણે અંબાજી માતાનું મંદિર આવવાનું છે. બાજુ મોટા મોટા મંદિર આવેલા છે, બધા જોઈ શકો છો. એ બધા મંદિરો તમે દર્શન કરી પછી આગળ યાત્રા શરૂ કરી શકો છો. જોઈ શકો છો બધા અહીં ઉપર જાય છે, એ લઈ જાય છે. હા, દસ હજાર રૂપિયા ભાડું હોય છે. જોઈ શકો છો કેવું બેસીને જાય છે. અહીંથી દસ હજાર રૂપિયા ભાડું લે છે અને અહીંથી બધા ઉપર બેસીને જાય છે. જોઈ શકો છો એ વધારે વજન હોય છે, ચાર માણસ હોય છે, પણ ચાર માણસ ઉચકીને લઈ જાય છે. સર જોઈ શકો છો જય શ્રી ગૌમુખી ગંગા ગિરનારની દર્શન છે. એ બાજુ તમે ગૌમુખી ગંગાજીના દર્શન કરી શકો છો અંદર જઈને. છું ગૌમુખી ગંગા એ છે, ગંગા નદી વહે છે, જોઈ શકો છો. ગંગા નદી ડાયરેક્ટ શિવલિંગથી લઈને આ કુંડમાં આવે છે. જોઈ શકો આ વિશાળકાય કુંડ છે. અહીંયા આવો તો જરૂર દર્શન કરજો. અહીંયા અહીંથી અહીંથી આપણે હવે પાછા ઉપર જઈશું અંબાજી માતા મંદિર, ત્યાં પાંચ હજાર પગથિયા પૂરા થાય છે. આપણી યાત્રા શરૂ કરીએ.
મહાકાલી માતાનું મંદિર, કાકા કાકાની જગા ગુજરાત.
જોઈ શકો છો અંબાજી માતા મંદિર જવાનો રસ્તો છે. બાર વાગીને છ મિનિટ થઈ છે. તો નવ વાગે આપણે યાત્રા શરૂ કરી હતી અને નવ, દસ અને અગિયાર એટલે કમસે કમ ત્રણ કલાક પછી પાંચ હજાર પગથિયા પૂરા કર્યા છે. અને અહીં અંબે માતાજીનું મંદિર આવેલું છે. અને જય અંબે માતા અને જય અંબે. પછી આગળ આપણે યાત્રા શરૂ કરીશું. એ બાજુ મંદિર આવેલા છે, આગળ પણ તમને યાત્રામાં તમને મંદિરના દર્શન કરાવશું. મેં ત્યાં ગુજરાત પંચમહાલ પાવાગઢ પાવાગઢ
અમે એને દોરીવાલા.
એવું. તો મિત્રો અંબાજી માતાના મંદિર દર્શન કરી લીધા છે. હવે આગળ આપણે દર્શન કરવા જઈએ. અહીં અંબે માતાનું મંદિર આવ્યું, રોપવેની બાજુમાં જ આવેલું છે. તો તૈયારી ત્યાંથી અંબે માતાના દર્શન કરી આપણે યાત્રા આગળ શરૂ કરીએ. મિત્રો અહીં ગિરનાર પોલીસ ચોકી આવેલી છે, જોઈ શકો છો. મિત્રો એ બાજુ આપણે પગથિયાથી ચાલતું ચાલતું ત્યાં ઉપર દર્શન કરવા જવાનું છે. એ બાજુ મંદિર આવેલા છે, જોઈ શકો છો. ગુરુ શિખર છે, તો ત્યાં જઈને દર્શન કરી અને તમને પણ બતાવશું.
મિત્રો, અહીં ઉપર આપણે આવી ગયા છીએ ચાલતા ચાલતા, અને અહીંથી મિત્રો અહીં બાજુ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે, જોઈ શકો છો. ત્યાં અહીં જે સામે દેખાય સામે દેખાય છે. અને આ છે ગોરખનાથજીના જે તપોભૂમિ કહેવામાં છે. આપણે ગોરખનાથજીનું તપોભૂમિ છે, અહીં મંદિર આવેલું છે, તમે દર્શન કરી શકો છો. અને પછી આપણે ત્યાં જવાનું છે, ગુરુ દત્તાત્રેય મંદિરે જવાનું છે, જોઈ શકો છો. ત્યાંથી જવાનું છે. અહીંથી બધા જાય છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, અહીં તમારે ફોટો પડાવો તો ફોટો પણ પાડી શકો છો. સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, તમે જેવા જેવા ફોટા પડાવશો એવા રૂપિયા પૈસા લેશે. અહીં બોર્ડ મારેલું છે. અહીંથી ગુરુ દત્તાત્રેયના જોઈ શકો છો, તમે દર્શન કરી શકો છો ઉપરથી. અંબાજી માતાના દર્શન કર્યા, જે રોપવે છે પાંચ હજાર પગથિયા પૂરા કરીએ, એની બાજુમાં જ આવેલું છે અંબાજી અંબાજી માતાનું. પછી આગળ નીચે આપણે ગંગા, જે આપણે ગોરખ ગંગા નદી છે, એનું જે પાણી છે એ વહે છે. શિવલિંગ પણ આવેલું છે, ત્યાં દર્શન કર્યું. અને પછી ગુરુ ગોરખનાથની જે તપસ્યા ભૂમિ છે, તપોભૂમિ, ત્યાં દર્શન કર્યું. અને હવે આપણે જવાના છીએ જે ગુરુ દત્તાત્રેયની જે મંદિર આવેલું છે ત્યાં જશું. અને અહીં જવાનું છે, અહીંથી મિત્રો એ રસ્તો અહીં આવેલો છે, અહીંથી નીચે જવાનું છે. ત્યાંથી પછી રસ્તો આવેલો છે, ત્યાંથી આપણે પાછા ઉપર જશું અને ત્યાં તમને દર્શન કરાવશું. તો મિત્રો, કંઈક આવો રસ્તો છે ગુરુ દત્તાત્રેય જવાનો. પહેલાં જે આપણે ગોરખનાથ મઢીથી આપણે જે રસ્તો છે નીચે જવાનો, તે આવો રસ્તો છે, અહીંથી આપણે જવાનું છે. અને ત્યાંથી પછી પાછો રસ્તો છે ગુરુ દત્તાત્રેય. હમણાં વાગ્યા છે મિત્રો એક વાગ્યો છે અને આપણે યાત્રા શરૂ કરી હતી નવ વાગે યાત્રા શરૂ કરી હતી મિત્રો. તો મિત્રો, તમે કંઈક ચાલતા જવું હોય તો તમે આ Vlog જોઈ શકો છો, અહીં તમને જાણકારી મળી જશે.
दोन आईस्क्रीम देतो मी.
गुलाबी रुमाल त्या काय भिंतीला हात करून चढता इकडे बघ.
हा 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 गुलाबी रुमाल आहे ना, मी तुम्हाला गुलाबीच रुमाल म्हणतो. तिथं चला, तिथे जागा इथे.
ગુરુ દત્તાત્રેય આપણે ગેટ પર આવી ગયા છે. અહીંથી આપણે ગુરુ દત્તાત્રેય ચાલતું જવાનું છે. આપણે હવે ગુરુ ગોરખનાથજી જે તપોભૂમિથી છે ત્યાંથી આપણે નીચે આવ્યા છીએ. માત્ર પાંચ કે દસ મિનિટની અંદર આપણે અહીં આવી ગયા છીએ. તો આપણે અહીંથી આપણે યાત્રા શરૂ કરીએ જવા માટે. તો મિત્રો, સોથી દોઢસો પગથિયા જેવા આપણે ચડ્યા છે ગુરુ દત્તાત્રેય દ્વાર બાજુ. તો અહીં રસ્તો કેવો છે, એકદમ સીધો રસ્તો છે, આમ એકદમ ડુંગર સીધો આવેલો છે. તો ચડવામાં થોડી મુશ્કેલી પડશે. બધા ધીરે ધીરે વિશ્રામ કરતાં કરતાં બધા ઉપર જે ચરણ પાદુકા છે ત્યાં દર્શન કરવા માટે જાય છે. તો
આપણે રાઈટ સાઈડ દેખાતું બી નહીં है उधर से आया ना આપણે. ये स्लूप है ना, स्लीप ऑयल.
દર્શન કરી લીધા છે ગુરુ દત્તાત્રેયના. ઉપર વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અલાઉ નથી. તો અહીંથી કમસે કમ પાંચ કે દસ સીડી તમે ચડશો તો ગુરુ દત્તાત્રેયની ચરણ પાદુકા આવેલી છે, તો તમે અહીં દર્શન કરી શકો છો. હવે આપણે જઈએ નીચે, એ સંસ્થા આવેલી છે, એની ગેટની બાજુમાં જ આવેલી છે, તો આપણે ત્યાં જઈને ત્યાં પણ. તો મિત્રો, Guru datatreyy mandir એક ચરણ પાદુકા છે, ત્યાંથી તમે નીચે આવો છો તો કંઈક આ રીતનું કંઈ એસી જેવી ઠંડી હવા આવે છે. અહીં નાના નાના બે બખોલા જેવા બનાવેલા છે, અહીંથી બધા ફોટોશૂટ કરાવે છે, જોઈ શકો છો.
ઊંધો કેમેરો ભાઈ ભાઈ તારા જમાના હો વાલા.
શ્રી ગુરુ દત્તાત્રેય સંસ્થાન, શ્રી દત્ત ધુના કમંડલ કુંડ અન્ન ક્ષેત્ર. તો અહીં જમવાની પણ સુવિધા છે અહીં બાજુ. તો આપણે મિત્રો, જે મારી પાછળ છે અન્ન ક્ષેત્ર છે, અહીં તમને પ્રસાદ મળી શકે છે. અને ધૂણો છે તે આપણે ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા છે, ત્યાં જવાનું છે. એની બાજુમાં જ ગેટ આવેલો છે, ત્યાંથી તમે આવી શકો છો. અને એ ગેટની જે અંદર આવશો તો ત્યારે બાજુમાં જ દરવાજો આવેલો છે, જે મહાકાળી માતાજી જે ડુંગર છે, બાજુમાં જે ડુંગર આવેલા છે ત્યાં જવાનો રસ્તો છે. પણ પરમિશન લેવી પડશે. એકવાર આપણે પરમિશન લઈ જોઈએ, પરમિશન આપશે તો જઈ શકશું, નહીં તો આપણે પાછા આપણે સનાતન ધર્મશાળા છે ત્યાં જઈશું. અને આપણો અહીં ઉપર આવ્યા, આપણે નવ નવ વાગે આવ્યા હતા ચડવા માટે. યાત્રા શરૂ કરી હતી નવ વાગે, તો અત્યારે ત્રણ વાગવા આવ્યા છે. તો નવ, દસ, અગિયાર, બાર, એક, બે, તો છ કલાક આપણે યાત્રા કરી છે ગિરનારની. તો આગળ જોઈએ પરમિશન. તો આપણી યાત્રા પૂરી થઈ. આપણે ગિરનારમાં બધી જગ્યાએ જેટલા પણ તીર્થ સ્થળો આવેલા છે ત્યાં બધી આપણે ફરી ચૂક્યા છે. અને આપણે ત્યાં મહાકાળી માતાજી મંદિર જવાનો રસ્તો હતો, મેં વાત કરી તો એમ કીધું કે રસ્તો તો છે પણ જંગલવાળો રસ્તો છે, એટલે બંધ કરી દીધો છે, કેમ કે જંગલી વન્ય પ્રાણી ત્યાં હોય છે, એટલે ખતરો બહુ વધારે હોય છે, એટલે તે રસ્તો બંધ કરી દીધો છે. અને ત્યાં તમારે પ્રસાદ જોઈતો હોય ત્યાં તમે જઈને પ્રસાદ લઈ શકો છો. તો આપણી યાત્રા અહીં પૂરી કરીએ અને બીજા બ્લોગની અંદર આપણે જુનાગઢ પાછળ જોઈ શકો છો, આ રોપવેની લાઈન છે. અહીં વન વે ટિકિટ બંધ કરી છે ઉપરથી નીચે જવા માટે. જે ડબલ ટિકિટ લઈને આવ્યા છે, જે ઉપરથી જવા માટે, નીચેથી નીચેથી ઉપર જવા માટે ને ઉપરથી નીચે જવા માટેની લાઈન કરેલી છે ને જે ઉપરથી નીચે જેને જવું હોય એમના માટે બંધ કરી દીધું છે. આ બધી આખી લાઈન રોપવે લાઈન માટે જવાની છે, જે અંબાજી મંદિરથી નીચે જવાનો રસ્તો છે ત્યાં ત્યાં સુધી.